જય.
હવે આપણા ખંડોસણ ગામની અંદર આપણું ખોડિયાર માતાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જે પ્રતિષ્ઠા માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવાની છે. 1 તારીખના દિવસે સમગ્ર ગામની અંદર નગરયાત્રા કરવા રાખેલી છે અને ત્યારબાદ નગરયાત્રા બાદ બીજા દિવસે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અને ગામનું આપણું દરેકે દરેક કોમનું દરેક આખા ગામનું ગામ જમણવાર રાખેલું છે, જેથી દરેક ગામવાસી બીજી તારીખે દરેકે દરેકને હાજર રહેવું, જમવું, બહાર કોઈ પણ વ્યક્તિ હોય તો ખંડોસણની અંદર દરેકે હાજરી આપવી. અને
ત્રીજી તારીખે ભવ્ય રમેલ.
ત્રીજી તારીખે એટલે બીજી તારીખે રાત્રે રમેલનું આયોજન રાખેલું છે, તો દરેકે દરેક મિત્રો ગામના જે પણ હોય તે દરેકે હાજર રહેવું એવું અમારા તરફથી, મકવાણા પરિ તરફથી દરેકને આમંત્રણ આપવામાં આવે છે.
બોલો ખોડિયાર.